મળવાની કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર? મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કંઈ સરકારી કામ નહીં મળે તો એ કંઈ ભૂખે નહીં બેસી રહેવાનું, બરાબર?
કેમ છો મારા ભાઈઓ? સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, કાલે વિક્રમ ઠાકોરે ગુજરાતના બધા મીડિયા રિપોર્ટરોને બોલાવીને પોતાની નારાજગી સરકાર સમક્ષ રજૂ કરી હતી અને આ મીડિયા રિપોર્ટરની સામે જે જે કહ્યું તેનો આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું અને તેમણે રાજકારણમાં જોડાવા અંગે પણ તેમણે શું કીધું તેનો વિડીયો મેં પાછળ નાખ્યો છે, તો વિડીયો પૂરો જોજો. મિત્રો, તમને જણાવી દઈએ કે બે ત્રણ દિવસ પહેલાં જે ગુજરાત વિધાનસભાની મુલાકાતે ગુજરાતના ઘણા કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ ઠાકોર સમાજના કલાકારોને આમંત્રણ નહોતું આપ્યું, જેના લઈને વિક્રમ ઠાકોર ખૂબ જ નારાજ થયા હતા અને તેમણે તેમના ઇન્સ્ટાગ્રામ પર એક વિડીયો અપલોડ કર્યો હતો. મેં તેમણે કાલે એક બધા મીડિયા રિપોર્ટરને બોલાવીને તેણે આ બધી ચર્ચા વિચારણા કરી હતી અને તેણે સરકાર સમક્ષ તેને દુઃખદ પણ વ્યક્ત કર્યું હતું. તેણે કહ્યું કે અમને મને ના બોલાવે તો કંઈ નહીં, પણ અમારા સમાજના કોઈ પણ નાના મોટા કલાકારને બોલાવવાની જરૂર હતી. મિત્રો, તેમણે કહ્યું કે મીડિયા રિપોર્ટરે પૂછ્યું કે અલ્પેશ ઠાકોરે આના વિશે કંઈ કહ્યું છે, તો વિક્રમ ઠાકોરે કહ્યું કે તેની સાથે અમારી વાત થઈ ગઈ છે અને તે તેના અમારી સાથે સરકાર સમક્ષ રજૂ વાત પણ કરશે. મિત્રો, આ વિક્રમ ઠાકોરને નારાજગી જાહેર સહજ છે, કેમ કે કોઈ બી સમાજ એક બધા કલાકારોને બોલાવવાને એક ઠાકોર સમાજના કલાકારોને ના બોલાવે તો દુઃખ ખૂબ લાગે. અને મિત્રો, તમને વિક્રમ ઠાકોરની વાત સાચી લાગે તો વિડીયોને વધારે વધારે શેર કરજો અને કમેન્ટ કરજો અને આવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબને સબસ્ક્રાઈબ કરજો. અને વિક્રમ ઠાકોરે જે કહ્યું તે અમે વિડીયોમાં પાછળ નાખ્યું છે, તો અમે વિડીયો બતાવવાની છે, તો મિત્રો વિડીયો જોજો અને નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મિત્રો, આ બતાવવાનો છે વિડીયો, તો મિત્રો જુઓ વિડીયો.
આ ફક્ત ને ફક્ત મારા ઠાકોર સમાજને જે સમાજના લોકોને જે ન્યાય નથી મળ્યો બીજા સિંગરોને, એના માટે જ કર્યું. રાજકારણમાં હમણાં તો નથી જોડાવાનું, એટલે એવું ના વિચારતા કે ભાઈ રાજકારણમાં જોડાવાનું છે એટલે આ બધું થાય છે, એવું નથી.